સુરત પ્રાથમિક શિક્ષણ સમિતિની સભામાં ગરમાવો આવ્યો. સામાન્ય સભામાં ફરી શિક્ષકોની ઘટનો મુદ્દો ઉછળ્યો હતો. શિક્ષકોની ઘટ મુદ્દે શાસક પક્ષ અને વિપક્ષ સામસામે આવી ગયા હતા. સામાન્ય સભામાં 5 કામોને મંજૂરી આપવામાં આવી. સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ પણ નિવેદન આપ્યું, કહ્યું કે સમિતિની શાળાઓમાં 92 શિક્ષકોની ઘટ છે. દિવાળી બાદ આ ઘટ પૂરી કરવામાં આવશે, જે માટેનું મહેનતાણું સરકાર ચૂકવશે. તો વિપક્ષી સભ્ય રાકેશ હિરપરાએ ગંભીર આક્ષેપો કર્યા, કહ્યું શાળાઓમાં લાંબા સમયથી શિક્ષકોની ઘટ છે, છતાં શિક્ષકો પાસે ઇતર પ્રવૃત્તિ પણ કરાવવામાં આવે છે, જેની અસર બાળકો ઉપર પડી રહી છે. શિક્ષકોને ઇતર પ્રવૃત્તિમાંથી મુક્તિ આપવી જોઈએ. દત્તક લીધેલી શાળાના નિયમોમાં પણ ફેરફાર કરવાની વાત રાકેશ હિરપરાએ કરી.
ધોરણે ચલાવવાનો એક ઠરાવ મહાનગરપાલિકામાં સમિતિમાં થયો છે, જે અંતર્ગત કેટલાક નિયમો બનાવવાના છે અને સમાજના શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ શાળાને દત્તક લઈ શાળાને સુવિધાઓ આપે છે, જે ખૂબ સારી બાબત છે. પણ એમાં કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. 2 થી 3 વર્ષ પહેલા રાજ્યના ગૃહમંત્રી, માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ શાળા ક્રમાંક 2 ઓલપાડી મોહલ્લો ઘોડદોડ રોડ ઉપર આવેલી આ શાળાને એક શાળાને દત્તક લીધી, પણ નિયમોનું કોઈ પાલન જેવું કરવું જોઈએ એવું કર્યું નથી. સામાન્ય રીતે રાજ્ય સરકારની જવાબદારી તમામ શાળાઓ વ્યવસ્થિત ચાલે એની હોય, ધારાસભ્યની જવાબદારી એના વિસ્તારની તમામ શાળાઓ વ્યવસ્થિત ચાલે એની હોય. મારે મારા દીકરાને દત્તક લેવાનો ન હોય, મારા દીકરાની જવાબદારી બાય ડિફોલ્ટ મારી હોય, છતાંય દત્તક લીધો. પણ એમાં ટ્રસ્ટ ડીડની નકલ આપવાનો નિયમ છે, ટ્રસ્ટની બેલેન્સ શીટ 3 વર્ષની આપવાનો નિયમ છે, ટ્રસ્ટના 3 વર્ષના ઓડિટેડ ઇન્કમ ITR એ બધું આપવાનો નિયમ છે. જે
5 કામો હતા અને બીજા ગેઝેટના કામ હતા. એમાં કેળવણી સજ્જતા સમિતિનો અહેવાલ હતો અને સાંસ્કૃતિક સમિતિમાં જે 15મી ઓગસ્ટ અને રાસ ગરબા અને મહેંદી સ્પર્ધા એની જે મિટિંગ થઈ હતો એનો અહેવાલ હતો.
શું ખાસ શિક્ષકોની ઘટને લઈને પણ મુદ્દામાં વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો?
શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે.